નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો Vaghela Nature Vlog. તો મિત્રો, આજે આપણે અમારા ગામમાં બે સારા એવા કામ થયા છે તે આપણે જોઈશું. તો સૌ પ્રથમ તો પહેલું આ કામ છે, જ્યાં નાનકડો એવો આ જગ્યાએ તળાવ આવેલો હતો. એ હાલમાં આપ જોઈ શકો છો કે આ મોટી મોટી પાર દેખાઈ રહી છે. તો એક સંસ્થા હતી એવું જાણવા મળ્યું છે કે સંસ્થા દ્વારા અહીં મોટો એક પહેલાં નાનકડું તળાવ હતું, એનામાંથી મોટો ડેમ બનાવવામાં આવે છે અને મોટી પહાડ પણ આપ જોઈ શકો છો કે અંદર ખોદકામ કરી કરી ને અહીં પહાડ બનાવી છે, જેના કારણે આમાં વધારેથી વધારે પાણી ચોમાસા દ્વારા જમા થશે. આ પાણી છે એ બાજુમાં બીજો ડેમ છે, આ બાજુ બતાવશું આપણે, એ ડેમમાં પાણી જશે, એની પાર આ દેખાય છે. તો બે ડેમ કરી દીધા છે, જેના કારણે પાણી આમાં ઘણું આવી જશે. તો ઝૂમ કરીને આપણે જોઈશું પાર. તો મિત્રો, આ એક સારું એવું કામ કરવામાં આવ્યું છે, કારણ કે ચોમાસા દરમિયાન પાણીનો અહીં સંગ્રહ સારો થાય અને પછી જીવજંતુ અને જાનવરોને પણ, પશુઓને બધાને પીવા લાયક પાણીનો સ્ટોરેજ અહીંયા રહી શકે વધારે વધારે, એટલે ફાયદો સાહેબ જનાવરોને. તો બહુ સારું એવું કામ કર્યું છે. તો હાલ જ આપણે હવે ચોમાસું પણ નજીક છે, તો ચોમાસામાં આપણે જોઈશું કે કેવો વરસાદમાં અહીં ભરાય છે પાણી, તે પણ વીડિયો બતાવશું આપણે. હાલમાં તો આ બે ડેમ, બીજો ડેમ આ રીતે પણ આપણે બતાવી દઈએ. આ પાર છે એની અને આ સામે ડેમ દેખાય છે. તો અહીંયા પણ પાણી ઘણું એવું ભરાશે. તો ચોમાસામાં આપણે જોશું વરસાદ આવશે ત્યારે કેવું પાણી ભરાય છે અંદર. અને બીજું કામ આપણે આગળ છે મંદિરના, શંકરનું મંદિર છે ડુંગર ઉપર, તેનો રસ્તો બને. શંકરનું મંદિર આ ડુંગર ઉપર આવેલું છે, નાનકડું એવું જૂનું મંદિર છે, જેની સીડી પણ પગથી આપ જોઈ શકો છો. તો પહેલાં ચાલવાનું અહીંથી આ સીડી હતી ને હવે આપણે બીજી સાઈડમાં બનાવવા આવ્યું. પહેલાં આ કૂવો છે, અહીંયા કૂવામાં પાણી પણ છે હાલમાં.
આ કૂવો છે, બાજુમાં અહીંયા નાનકડો એક તળાવ આવેલું છે. અને આ સીડી દાદરો જે પગથિયા આપણે ચડવાના. અને હવે જે હાલમાં જે બને છે રસ્તો, આ બાજુથી ડાયરેક્ટ ગાડી ઉપર ચડી જાય એવો રસ્તો બનાવવામાં આવ્યો છે. તે પણ આપણે જોઈશું. આપણી પાસે ગાડી છે, પરંતુ આપણે પગેથી હાલશું તો શું જોવામાં આપણે બરાબર રીતે આપણે જોઈ શકીએ. તો બતાવીએ કેવી રીતના બનાવ્યો છે. તો આ પણ હિટાચીના હિટાચી મશીનથી આપણે બનાવવામાં આવ્યો છે રસ્તો. જોઈ શકો છો આપ, ખોદકામ અહીં કર્યું છે. ડુંગર છે, ડુંગર ઉપર મંદિર આવેલું છે. આ મંદિર અને એને પહેલાં આપણે જે તળાવ બતાવ્યો હતો, જે તળાવનું કામ કર્યો હતો, મોટો ડેમ બને તો તે બે જંગલમાં આવ્યા છે. અમારા ગામના જંગલમાં છે બે. તો આ પથ્થર જોઈ શકો છો આપ, મોટો પથ્થર ઉપર કામ કર્યા બાદ ઉપરથી નીચે પડ્યો છે પથ્થર. અને મિત્રો આપ જોઈ શકો છો અહીં આ જગ્યાએ આ વાહન ચડ ઉતર કરી એના જે ટાયરના નિશાન છે તે આપણે દેખાઈ રહ્યા છે. તો હવે ઉપર રસ્તો બની ગયો છે, તો સૌ કોઈ જે બી આવે છે તે બધા વાહનથી જ ઉપર જાય છે. તો બહુ સુવિધા સારી થઈ ગઈ છે હાલમાં. આજુબાજુ બધું જંગલ જ. તો આ રસ્તો બનાવવામાં જોઈ શકો છો આપ, મોટા મોટા પથ્થરો અને માટી આ જગ્યાએ પડી છે. તો બહુ ઊંચો ડુંગર છે અને ઉપર આ બનાવવામાં આવ્યો છે રસ્તો. આ પણ પાણાને અહીં પણ ખોદવામાં આવી છે. અહીંયાથી ગોલાઈ છે રાઉન્ડ. પહેલાં આ બાજુથી આપણે આવે ચડવાનો રસ્તો છે અને આ ગોલાઈ અહીંથી આંટી વર્ષે અને આ રસ્તો જાય છે ઉપર મંદિર બાજુ. તો આ જૂનું મંદિર વર્ષો જૂનું છે મંદિર, એ પણ ઘણા માણસો આજુબાજુના ગામડાના અહીં આવે છે, જેના માટે આપણે આ જગ્યાએ રસ્તો બનાવવામાં આવ્યો છે. તો સારું કામ કહેવાય આ પણ. ને આ જે નાનકડા મંદિરો દેખાઈ રહ્યા છે તે મિત્રો પહેલાં અહીંયા આ ગામ હતું. અમારું જે ખીરસરા ગામ છે પહેલાં આ જગ્યા ઉપર હતું, જૂનું ખીરસરા. હવે આપણું ગામ બાજુ. જય શિવ શંકર ભોલેનાથ.
જય ગણપતિ, જય બજરંગબલી, જય ભોલેનાથ. નાનકડું એવું મંદિર ને આ બાજુ દર્શન કર્યા બાદ નાની એવી પ્રદક્ષિણા છે અહીંથી. અને આપ જુઓ છો તો આપણે જોઈતી છે નીચેથી પગથિયા ચડવાના, એ આપણે પગે આવવું તો આ છે પગથિયા ચડવાના. અને આ બાજુ આપણે જે આવ્યા એ વાહન માટે. તો આ બહુ સારી એવી સુવિધા કરવામાં આવી છે, સારું કહેવાય બહુ, કારણ કે હવે માણસોને બધાને સુવિધા ખપે છે. વાહનથી જ આવું ને જાવું તો ઉપર તમારું ફોર વ્હીલ કે ટુ વ્હીલ કે કોઈ બી વાહન ઉપર ડાયરેક્ટ ચડી આવશે. અહીંથી પણ આપણે નજારો થોડોક જોઈ લઈએ. તો મિત્રો, આ અમારા ગામના જંગલમાં આવેલા બે નાના મોટા કામો વિશે આપણે માહિતી મળી કે અહીં બે કામ સારા થયા છે, તો આપણે વિડીયો દ્વારા તમને બતાવવાની કોશિશ કરી. તો તમે કમેન્ટ દ્વારા જણાવજો કે તમને કામ કેવા લાગ્યા. અને હજી એ જગ્યાએ પણ આપ બતાવવાની કોશિશ કરી કે એક, બે ને ત્રણ ને ચાર, ચાર નીલગાય અહીં ઊભી છે. આપણે ઝૂમ કરીને જોશું. એ આ જગ્યાએ આપ જોઈ શકો છો, આ જગ્યાએ ચાર નીલગાય ઊભી છે એક જ જગ્યાએ. નીલગાય જોવા મળે છે જંગલમાં, સારું કહેવાય.